હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો આજે જવાનું અમારે વાલમ ગામે, જો કે અમારા મિત્ર એવા જીએસ ઠાકોર સાહેબ, એમના ત્યાં મકાનનું વાસ્તુ અને હવન પણ હ. તો અત્યારે ત્યાં એમના ત્યાં જમણવાર હ. તો અમે બધા અમારા ગુરુ મહારાજ ને અમે બધા ભક્તો બધા ભેગા મળી અને એમના ત્યાં જવાનું હ હવનમાં, નવા મકાનનું વાસ્તુ હ. તો જો તૈયાર થઈને હેડ્યા અત્યારે 12:30 વાગ્યા લગભગ. તો તમને પણ ત્યાં જઈને એમને મકાને બતાવીશું ને હવનને થોડો બતાવીશું. એટલે હળો, અત્યારે હાલ અમારા રમશીભાઈ ગાડી લઈને આવી વિસનગરથી, એ આવી એટલે બેસીને જઈએ આપણે વાલમ. તો જો આપણે આવી ગયા અમારા ગામની ડેરી, જો ડેરી અને ગાડી આવીને ઊભી રહી, રમશીભાઈ આવી ગયા. બોલો, જય ગુરુ મહારાજ.
જય ગુરુમાં.
જય ગુરુ મહારાજ. બોલો, ક્યાંથી આયા હારે લઈને?
હું તો આરોગ્યમાં જોતો સાહેબનો ફોન આવ્યો હતો.
એવું? લે હળો તો ફટાફટ જઈએ વાલમ.
એક અઠવાડિયું સતત તડકો ફર્યો ને
એટલે ઠંડી ને પેલું ઠંડુ ને એ બધું ખાવાનું ખરું કે એટલે પોણી પોણી મિનરલ પોણી પીએ ને આપણે એટલે તકલીફ થાય.
પાણીની અસર હતા.
તો લે હડો વાલમ.
એ ભાઈ તૂટી ગઈ થઈ અલ્યા સવારે લઈ આવેલા.
લેવડો તો આવી ગયા આપણો મંદિરે, દર્શન બર્શન કરીએ પેલા. જય જહુ માતા, હર્ષિત માતા. જો જય મા જહુ મા.
જય મારો સરસ બીજો માતાજીને જય.
જો આ હર્ષિત માતા.
હા, હશે.
જો પેલો જે માતા જહુમા અને હર્ષિત માતાનું મંદિર અમારા જીએસ ઠાકોરનું, જે વાલમ હાઈવે ઉપર જ છે મહેસાણા જતો. બાજુમાં ચામુંડા માતાજીનું મંદિર અને હવે હર્ષિત માતાનું, જહુ માતાનું. જો આજે હવન, જો જો હવન યજ્ઞકુંડ હજી ચાલુ, જો કે હાલ રિશેષ પડી. બોલો બોલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતા.
લાઈવ કરી દો પછી. મને સુખી રાખી દો.
તો વાલમ ગામે ચામુંડા માતાજીનું ભવ્ય મંદિર જો.
આપણે માતાજીની પેલી એક માતા લાવવાની છે. અમારે લાવી દીધું, હવે તો લાવી લાવી દીધું.
જય ચામુંડા માતાજી. હરિઓમ. જો રમશંકભા આવશે ને મારા.
રસોડું પણ વહેલું ચાલુ કરાવી દીધું.
બરોબર,
એટલે આ અત્યારે સીઝન વરસાદની
સારી વાત.
ના, પણ આજ વળી માતાજી જાય આપણે બધું કોઈ ટેન્શન નહીં.
ના, આજ નહીં, આ ઠંડુ હો.
રાજી હતો.
તમે હવા મહિનો મોટા નહીં કરો ચાલુ તાર ગુરુ મહારાજનું નામ લઈ.
બીજાને રાતે મોડા આવશે લઈ રહ્યા આ બેને ખાધું હતું.
અમારું ઊભું થવું પડ્યું હતું.
જય ગુરુ મહારાજ. મહારાજ
માતાજીની સેવા કહેવાય.
એવું લાલભા સાસ લાયા લ્યો.
એ
હા, એ સારું કર્યું. અમે કહેતા હતા એટલે ના પાડતા હતા.
ના, હું નાકા બેહું.
તાણ.
મને નાકું અહીંથી મળેલું છે.
ખરું ખરું.
રણજીતસિંહ, જિંદગીની શરૂઆત અહીંથી થતી.
ખરું. હા.
નકર આ હારી દશા બશા બધી વાત કરે. જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
ભાઈ, યુટ્યુબ ઉપર મેલજો પાછા મને.
હા હા, આઈ જા. હા, હોજે.
તો અમે મેળવાના જ છીએ, નક્કી આવી તો એને હવનથી શરૂઆત કરીએ.
બોલો સદગુરુ દેવ કી જય.
ચાલે ચાલે ના. એ ગુરુજીના સન્માન કર્યું, હવે તમારું તમારું કરીએ. ફૂલની પોખડીએ સન્માન કરવું પડે. જય.
ચાલો ચલો.
નહીં ચલાવવું, ચલાવવું નહીં. હું કેવું રણજીતસિંહ, ચલાવવું નહીં,
ખરું. એ ઓમ ફરે એટલે હું
ચલાવવું નહીં ની માને નહીં. હું કેવું?
બોલો સદગુરુ દેવ કી, હરસિદ્ધ માત કી જય, જહો માત કી જય.
દેવ કી જય, માત કી જય, માત કી જય.
બસ.
ના પ્રભુ, આ સન્માન છે યાર. હવે આ પૈસા નહીં, સન્માન છે.
બરોબર.
એ બાપા, હું સરપંચ કહો. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય જય ગુરુ મહારાજ. આવો. જય ગુરુ. જય જય. ફૂલ નહીં, ફૂલની પોખડી જે સન્માન થયું એ દિલથી લઈ લેજો.
માં સ્વીકાર લેજો.
સ્વીકાર લેજો.